ભગવાન જય બોલાય.
જય બળદેવ બાબાની જય.
વાળીનાથની જય.
જય.
હા, બોલો.
ખૂબ આપણે સારો રહ્યો તો આપણે આયા હતા મીઠાઈ ચારણથી.
હા,
ખૂબ વ્યવસ્થા બીજી બધી સારી હતી એમ, કમ્પ્લીટ ઓકે. હા, હમ
બોલો બોલો બોલો. બોલો, સારો રહ્યો, બધી વાત સારો રહ્યો કે
બધી વાત સારો રહ્યો, કમ્પ્લીટ રહ્યો, રેડી. હમ
સારો.
બધી વ્યવસ્થા બીજી બધી સારી હતી, ખૂબ બહુ સારી.
જો ગાડીઓ, હા, Narendra Modi દેખાય ગાડીઓ કેવી છે.
આપણે જૂના મંદિર ગયા છીએ. આવતીકાલે જઈશું.
शिव निर्माण करने की
મંદિર
ग्रंथ में शिव सती का विवाह, शिव पार्वती का विवाह।
ભગવાનનો જય બોલી લાઈનમાં આગળ વધતા રહેશો.
उन्होंने अर्चना के लिए पहुंचे।
અરે વરખ બેન, જોઈ લેવા દો.
उत्तर ગુજરાત અને વિકસિત ગુજરાતના નિર્માણનો નવો
તો મોદી દેખાતા.
उन्होंने वलीनाथ महा
ભગવાનની ધૂન બોલાવવાની છે. જય જય વાળીનાથ વાળીનાથ વાળીનાથ, જય જય વાળીનાથ વાળીનાથ વાળીનાથ, જય જય વાળીનાથ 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 જય જય વાળીનાથ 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 જય જય વાળીનાથ વાળીનાથ વાળી વાળીનાથ વાળીનાથ જય જય વાળીનાથ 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 વાળી.
અત્રે વાળીનાથ બાપુના સાનિધ્યમાં એક હવનનો લાભ મળ્યો છે. છેલ્લા સાત દિવસથી અહીંયા સરસ મજાનો હવન ચાલી રહ્યો છે, જેમાં ઘણા બધા ભક્તોએ, ભાવિ ભક્તોએ યજ્ઞમાં આહુતિ આપી છે. અને હું બનાસકાંઠાના વાવ તાલુકાના જોરડિયાલી ગામનો વતની છું અને એક અત્યારે મને આહુતિ આપવાનો મોકો મળ્યો. હું ખૂબ જ આભારી છું. જય વાળીનાથ.
કાલે વાળીનાથ મહાદેવની પ્રતિષ્ઠા મહોત્સવ છે. बहुत बहुत धन्यवाद। आप सबका महादेव आशीर्वाद रहे। ओम नमः शिवाय, ओम नमो नारायण, भारत माता की जय। बहुत बहुत धन्यवाद। कल फिर मिलेंगे दस बजे सुबह।
બોલો વાળીનાથ મહાદેવ કી. આજે પૂજ્ય વંદનીય શ્રી ગિરી બાપુના શ્રી મુખેથી આ સાતસો ને તોતેરમી આ શિવ કથા વાળીનાથ મહાદેવના પ્રાંગણમાં દેવાધિદેવ આપણા ઈષ્ટ વાળીનાથ મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠાના આજે છઠ્ઠા દિવસનું સમાપન. નિજાનંદ ગ્રુપ ગાંધીનગર, ભાઈ શ્રી દયાભાઈ અને ભાઈ શ્રી હીરાભાઈ પરિવાર આયોજિત આ શિવકથા આપ સૌને ફરીથી પાછા આપણે બીજા એક સેશનમાં બપોર પછી ફરીથી પાછા આપણે સાંસ્કૃતિક કાર્યક્રમો જે ગુજરાત સરકાર યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર દ્વારા જે આયોજિત થવાના છે કાર્યક્રમો, અનેક આપણા દાતાશ્રીઓ શ્રેષ્ઠીઓનો સત્કાર સમારંભ, મોટિવેશનલ સ્પીચ અને ધર્મ સભાનું જે આયોજન થયું છે એમાં આપણે મળીશું. આગળના કાર્યક્રમને તમસીભાઈ કોઈતિયાને વિનંતી કરી આગળના કાર્યક્રમનો દોર સંભાળવા આવશે ભાઈ શ્રી તમસીભાઈ કોઈતિયા.
Thank you very much. બધાને બરાબર.
અમે અમારું વતન, મારું નામ નગાભાઈ, નગાભાઈ હોણ રબારી, નગાભાઈ હોણ રબારી, ગામ છોટલી વીડી, માંગરોળ તાલુકો, જિલ્લો જુનાગઢ. અમે અહીં વાળીનાથ મહાદેવની દર્શન આવ્યા. બહુ ભવ્ય અહીં મેળો રેસો છે રબારી સમાજનો, કંઈ ઘટે નહીં. બહુ નાત વિહોતર ભેગી થઈ છે, માટે ધન્ય. જય વાળીનાથ.
સંબોધન છે એમાં આપણા બે, એક ભાઈ છે, એક બેન છે, એની મોટિવેશનલ સ્પીચ આપવામાં આવી છે. ડોક્ટર રાજુભાઈ દેસાઈ પણ પ્રેરણાત્મક ઉદ્બોધન કરવાના છે. ત્યાર પછી રાજુભાઈ વાત કરી એ પ્રમાણે આપણા દાતાશ્રીઓ આપણા હેલો હેલો સુંદર મજાનો આજે વિશ્વ ગુજરાતી દિવસ છે. આજે ગુર્જર ધરા પર જય જય ગુજરાત ગરવી ગુજરાત સહ જ્યારે વિશ્વ ગુજરાતી દિવસ હોય, મારો વિહોતર હોય, મારા માલધારી સમાજ હોય, મારા માવતર જેવા અહીંયા વડીલો બેઠા હોય, ત્યારે મારા દીકરા દીકરીઓ, મારા ભાઈ બહેન જેવો પરિવાર જ્યારે અહીંયા બેઠો હોય ત્યારે વિશ્વ ગુજરાતી દિવસની પણ અનેકાધિક શુભકામનાઓ પાઠવું છું. તમને બધાને મારા અંતઃકરણપૂર્વકના ધરમસિંહભાઈ દેસાઈ કોઈટિયા હાલકડી તમને બધાને મારા લાખ લાખ નમન કરી. અહીંયા સૌરાષ્ટ્ર પ્રદેશ પણ આવ્યો છે, કચ્છ પ્રદેશ પણ આવ્યો છે. વ્યાસપીઠ ઉપરથી પરમ પૂજ્ય પ્રાતઃ સ્મરણીય ગઈકાલે જે મેં મોબાઈલની વાત કરી હતી એ પૂજ્ય ગિરિબાબુએ પણ આજે વાત કરી છે. બરાબર મારી વાતને તમે ધ્યાનમાં લેજો. કાલે મેં મોબાઈલની મારી લાગણી અહીંયા મારા પરિવારની સામે પ્રગટ કરી હતી. એ જ વાત વ્યાસપીઠ ઉપરથી આજે આપણા પૂજ્ય ગિરિબાબુએ. હલો હલો હરિઓમ. ગઈકાલે જગતગુરુ શંકરાચાર્યજી પણ અહીંયા પધાર્યા હતા. હું તો એક પરિવારના ભાઈ તરીકે વડીલો માટે તમારો દીકરો છું, મારી લાગણી પ્રગટ કરી હતી મારા પરિવાર સામે. બહુ સાવધાની રાખીએ. પૂજ્ય બાપુએ પણ વાત કરી. કાલે પાલકજી મારી પાસે આવ્યા હતા, ગાયની વાત કરતા હતા, તો ગાય માતાનો જવાબ પણ આપણા.